લાગી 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 એ લાગી એ જો.
So come on everybody, now welcome back to my new video. પતંગ આવી, પતંગ આવી, પતંગ આવી. આપણે નથી લૂંટણિયા, તોય લૂંટવાનું હો ભાઈ મળે તો. અત્યારે આપણે જઈએ છીએ પતંગ ચગાવવા અને આજે છે ઉત્તરાયણ, તો તમને અને તમારા પરિવારને મારા પરિવાર તરફથી હેપી ઉત્તરાયણ. મોજ કરો, જીવો હજારો સાલ. તો હાલો હવે આપણે ભાગીએ ઉત્તરાયણની મોજ લેવા હાટુ. ચાલો. ઘડીક પતંગ આપણે સગાવા ગયા પણ કાંઈ એટલી બધી મજા નથી આવતી, એટલે અમે પાછા આવી ગયા. અત્યારે અહીંયા પાછળ આવ્યા છીએ. મેં કીધું પતંગ બતંગ આવ્યો હોય તો જોતો આવું હું ઘરમાં વાહે. લાગતી તો નથી અત્યારે અહીંયા પતંગો આવ્યો એવું. આ સામે ટીંગાય બધી ઉપર જાવડે. જો રે સામે એક, અહીંયા એક, બે પતંગો ન્યા છે. જો મારી માથેથી એક પતંગ તો ગઈ, નથી મેળ આવે એમ. એટલે હવે પછી આપણે જોઈએ છીએ. ઊભા તો અહીંયા છે. હા, લેવાઈ ગઈ દોરી. હા, દોરી આવી ગઈ છે ભાઈ. દોરી એક તો આવી ગઈ. અત્યારે એક આપણા હાથમાં દોરી આવી, મેં તમને કીધું એમ. અત્યારે ખેંચીએ છીએ. એ ભાઈ, એ પતંગ આવે તો ઠીક છે. આમાંથી હલવાઈ ગયો ક્યાંક કરીને કઠણાઈ.
કાંઈ મેળ આવતો ભાઈ, પતંગ તો આવી છે, ઓલા દોરી તો આવી પણ પતંગ નથી આવતી. અને આ હવે દોરી હાથમાં આવી ગઈ. હવે લંગસિયું નાખીએ એકાદું. ઉભા રહો, આપણે બનાવીએ હવે લંગસિયું. આજે હવે લૂંટવું છે. હવે ઘરની પાછળ જેટલી આવી છે ને એ બધી આપણે લૂંટશું. આ બાજુ કઈ છે દોરી છે, આ ઉભા તો ભાઈ, અહીંયા આવી છે એક પતંગ. લૂંટી લઈએ એક પતંગ આવી તો. આવી દોરી દોરી મોએ મોએ દોરી નીકળી, ખાલી દોરી નીકળી. મોએ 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 સારું થઈ ગયું ભાઈ અહીંયા આપણું. તો પાણો સારો જડ્યો હતો એટલે હવે આપણે લંગરિયું નાખશું. એક જ એક દોરી મને દેખાય છે. હમ ભાઈ અત્યારે ઉભા રહેજો ભાઈ, દોરી ક્યાં ગઈ? આવી આવી ઉભા રહેજો, મોબાઈલ હું અહીં રાખી દઉં. Ready. Wow, so beautiful, so elegant, just looking like wow. ભાઈ આપણે ઘડીક પતંગ ચગાવવા ગયા હતા પણ કંઈ એટલી બધી ખાસ જામ્યું નહીં. અને ઘડીક એમ તો ગયા હતા અમે બપોરે કેટલા અગિયાર અગિયારેક વાગે ગયા હઈશું, એ તમને થોડું ઘણું મેં દેખાડ્યું. જરીક એવું અમે ઘડીક ગયા હતા પણ કાંઈ મજા ન આવી એટલે પાછા આવી આવ્યા. હવે તમે જુઓ તો ઘડીક ટાઈમ લેપ્સ. આપણાને અહીંથી આપણાને જડી છે એક પતંગ, એવી કંઈક છે. અને અહીંયા તમે ખાલી જુઓ દોરી, દોરીનો ઢગલો થઈ ગયો. હવે દોરી ભેગી કરીને આપણે સાદી હવે એ કચરામાં. હવે કાંઈ મને પતંગ અહીં તો દેખાતી નથી. આમ તો બે દોરી અહીં લટકતી હતી, પણ એક આ દોરી, આ દોરી ખાલી દોરી હતી. હા, આમાં પતંગ આવી. હાલે કરે. હવે હવે આપણું લઈને વયા જઈએ બહાર અને હવે આપણે ધાબે ચડીએ. એક પતંગ અત્યારે આવ્યો છે તો જઈએ. અને ધાબે તો હજી એમ તો પડ્યા છે હાથ છ સાત પતંગો પડ્યા છે, તો હવે જઈએ આપણે. તો ચાલો, જમી લીધું છે હો ભાઈ અમે. અને અત્યારે ઊંધિયું ને એ બધું આપણે જમી લીધું છે, એટલે તો હું અહીં લૂંટવા પછી જમી કાઢવીને જ આવ્યો. તો હાલો હવે જઈએ આપણે ઘડીક સકવા હાટું. અત્યારે વાગ્યા છે ચાર, ચાર સાડા ત્રણ ચાર વાગ્યા છે. તો ચાલો હવે આપણે જઈએ અગાસી ઉપર, મળીએ તમને અગાસી ઉપર. નજારો જુઓ ખાલી, હવે સાંજનો તો નજારો એક નંબર છે. હાલો તો ભાગીએ આપણે હવે. તમે કહેતા હશો આ કેટલું બોલે છે, પણ બોલવું પડે ભાઈ, વ્લોગર વ્લોગર.
એ નાખ એક તારું પછી જો જાય. ના ના, મારે ખિસ્સામાં રાખવાના. એ ભાઈ, હાલો મારે. એ લાગી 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 લાગી, એ લાગી, એ જો.
મિત્રો, અત્યારે આપણે આવ્યા હતા ઘરે અને ઘરે આવતા આપણને ખબર પડી કે ઘરમાં છે એની લાઇટ, એકેય જગ્યાએ લાઇટ નથી આખા ગામમાં. મશરૂમે લગભગ લઈ લીધું હતું હાથમાં, પાછું મૂકી દીધું. તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરી દઈએ. અને આપણું ઘર લગભગ તમે જોઈએ જ હોય છે. આપણું ઘર છે, જોવા એક રૂમ છે. ન જોયો હોય તો હું આઈ બોક્સ આઈ બોક્સ આવે ને અહીંયા આ બાજુ આ બાજુ હોય છે, જુઓ આ બાજુ કે આ બાજુ, બેમાં જોવું, બેમાંથી એક બાજુ હોય છે. તો એ વીડિયો તમે જોઈ આવો. એનો આખો વીડિયો આપણે હોમ ટૂરનો બનાવ્યો હતો. અને હવે આપણે લગભગ ત્રણ કે સબસ્ક્રાઈબર થશે એટલે આપણે લાવવાના છીએ ક્યુ એન એ વીડિયો. હમણાં નહીં આવે, હમણાં આપણે ત્રણ કે લગભગ થશે નહીં, એપ્રિલ મહિના પછી જ આપણે કરવાના છે કમ્પ્લીટ. કેમ કે એપ્રિલ મહિના પછી આપણે કરવાનું છે ડેઇલી બ્લોગિંગ. તો આપણું ડેઇલી બ્લોગિંગ એપ્રિલ મહિનામાં શરૂ થવાનું છે. તો વિડીયોને હવે આપણે એન્ડ કરી દઈએ. તો કેવો લાગ્યો તમને આ વીડિયો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા આવા નવા તડાકા ભડાકા વીડિયો સાથે. બાય.